Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું લગ્ન પ્રસંગોમાં ખૂબ જ ખવાતા હોય એવા ટેસ્ટી અને ચટપટા ગુજરાતી સેવ રોલ. આ સેવ રોલ એટલા ટેસ્ટી, એટલા ક્રિસ્પી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પાંચસો ગ્રામ બટેટા બાફી લીધા છે પહેલેથી, તે લેશું અને તેને મેશ કરી અને તેનો માવો બનાવીશું. ફ્રેન્ડ્સ, કાંટા ચમચીથી આવી રીતે કરવાથી એકદમ સરસ રીતે તેનો માવો બની જશે. હવે આપણે અડધો કપ દસ મિનિટ પલાળેલા પૌવા પાણીમાંથી પછી નિતારીને મેં લીધેલા છે તે નાખીશું. ત્યારબાદ બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આનાથી આ રોલ એકદમ ક્રિસ્પી બને છે. ચોખાનો લોટ ન હોય તો તમે રવો લઈ શકો છો. હવે આપણે એક મોટી ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી જેટલી કોથમીર અને હવે બધા મસાલા કરીશું. એમાં એક મોટી ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું અને એક ચમચી ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું, પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું અને અડધું લીંબુ નીચોવીશું. ફ્રેન્ડ્સ, ઘરમાં જ બધા રાખેલા મસાલાથી આ રેડી થઈ જશે. હવે આપણે એમાં એક ચમચી ઝીણું ટોપરાનું ખમણ એડ કરીશું. આનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને બધું બરાબર મિક્સ કરી અને તેનો ડો જેવું તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને જો તમે મારી રેસીપી પસંદ કરતા હોય તો વધુમાં વધુ તેને શેર કરી અને મને સપોર્ટ કરજો. હવે આપણે તેમાંથી થોડો થોડો ભાગ લઈ અને આવી રીતે સિલિન્ડર ટાઈપના રોલ રેડી કરી લેશું. બધા રોલ આવી રીતે રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આટલા બટેટામાંથી ઘણા બધા રોલ રેડી થાય છે. તમારે પાંચથી છ સર્વિંગ થઈ જાય તેટલા રોલ રેડી થાય છે. આવી રીતે આપણે બધા રોલને રેડી કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ એકદમ ઝડપથી બની જતું અને એકદમ ટેસ્ટી ફરસાણ છે, તો તમે પણ ચોક્કસથી બનાવજો. હવે આપણે એક બીજું બાઉલ લેશું અને તેમાં બે ચમચી જેટલો મેંદો લેશું.
ત્યારબાદ આપણે તેમાં પા કપ જેટલું પાણી એડ કરી અને તેની સ્લરી બનાવીશું. તમે ચોખાના લોટની પણ બનાવી શકો છો. એકદમ સરસ લોટ ડિઝોલ્વ થઈ જાય ત્યાં સુધી અને આવી રીતે ચમચીમાં પાછળ લાગે તેટલું થીક આપણે સ્લરી બનાવવાની છે. ત્યારબાદ તેમાં આપણે થોડું મીઠું એડ કરીશું. હવે આપણે આવી જે મીઠી સેવ, સેવની બિરંજ બનાવવાની સેવ આવે તે લેશું અને તેનો આવી રીતે અધકચરો પાવડર કરી લેશું. આ મેં સો ગ્રામ સેવ અત્યારે લીધી છે. હવે આપણે સૌથી પહેલાં રોલને આપણે જે સ્લરી બનાવી હતી તેમાં ડૂબાડીશું અને ત્યારબાદ તેને સેવથી કોટ કરી લેશું. આવી રીતે બધા રોલ આપણે પહેલાં સ્લરીમાં ડીપ કરી અને પછી સેવમાં કોટ કરતા જવાના છે. ફ્રેન્ડ્સ, તમે બ્રેડ ક્રમ્સ પણ એડ કરી શકો, પણ આ સેવ રોલનું આપણે એનું નામ આપેલું છે એટલે સેવથી જ કોટ કરવાના છે. આનાથી આનો લુક અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આવી રીતે આપણે બધા રોલ્સને કોટ કરતા જશું. બધા રોલને એકસાથે કોટ કરી લેવાના છે. જુઓ, આપણા થાળી ભરીને રોલ રેડી થઈ ગયા છે. હવે આપણે તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલ એકદમ સરસ રીતે આવી જાય એટલે આપણે તેમાં બધા રોલને વન બાય વન એડ કરતા જશું. આ થોડું જાળવીને નાખવું, કેમ કે આપણું તેલ એકદમ ગરમ છે અને તેલને મીડિયમ ટુ હાઈ ફ્લેમ આપણે રાખવાની છે, ધીમું રાખવાનું નથી. આમાં આપણે એકદમ રોલ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે, એટલે આપણા રોલ અંદરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. જો, આપણા રોલ ઓલમોસ્ટ બ્રાઉન થવા આવ્યા છે. હવે આપણે તેને આવી રીતે ફેરવતા જશું અને તેને સરસ બ્રાઉન કરી અને ત્યારબાદ તેને લઈ લેશું અને ત્યારબાદ આવી રીતે બધા જ રોલને રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રોલ ખાવામાં એકદમ જોરદાર લાગે છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ છે ને, એકદમ મસ્ત આપણા રોલ તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે બધા રોલને આવી રીતે તળી લેશું. જુઓ, આપણે એકદમ ક્રિસ્પી અને મજેદાર રોલ રેડી થઈ ગયા છે. મેં તેને ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. ટમેટો ચટણી પણ મેં કોથમીર, મરચાં, આદું અને થોડા શિંગદાણા નાખી અને બનાવેલી છે.
ફ્રેન્ડ્સ, હવે આપણે તેને સેજ તોડીને જોઈ લેશું. જુઓ, અંદરથી એકદમ સરસ અને બહારથી એકદમ ક્રિસ્પી એવા આપણા સેવ રોલ રેડી છે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલા જ મજેદાર છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.